આપ જોઈ રહ્યા છો Nbnews24. Bhuj તાલુકાના નથરકુઈ ગામના સપૂત BSFની ટ્રેનિંગ પૂર્ણ કરીને માદરે વતન પરત ફરતા ગામમાં ખુશીનો માહોલ. નથરકુઈ ગામના સપૂત BSFની ટ્રેનિંગ પૂર્ણ કરી આજે માદરે વતન પરત ફરતા નથરકુઈ, વિછિયા, વ્યારા ગામોમાં ખુશીનો માહોલ ઊભો થયો હતો. ભારત માતા કી જય, વંદે માતરમ, ભારત માતા કી જયના નારા સાથે ગામ લોકોએ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નથરકુઈના આહિર માલાભાઈ વિસાભાઈના સપૂત આહિર હમીરભાઈ BSFની ટ્રેનિંગ પૂર્ણ કરીને પધારતા ગામલોકોએ ઢોલ નગારા વગાડી, ફૂલહાર પહેરાવી તેમનું સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે માજી સરપંચ શ્રી આહિર રામાભાઈ વિસાભાઈ, માજી સરપંચ શ્રી આહિર વેલાભાઈ જેઠાભાઈ, માજી સરપંચ શ્રી કાનજી દાદા કાપડી, સરપંચ શ્રીમતી વિજુબેન હીરાભાઈ રબારી, ઉપસરપંચ શ્રી આહિર હીરાભાઈ લખાભાઈ, પશ્ચિમ કચ્છ આહિર સમાજના મંત્રી શ્રી દાનાભાઈ નથુભાઈ આહિર, નયનભાઈ કાપડી, નથરકુઈ યુવક મંડળ, જાડેજા નાનુભા જીવનજી, આહિર ખેંગાર ગગુ, આહિર ભીમા રામાભાઈ, આહિર જીનાભાઈ વેલાભાઈ, આહિર હાજા જેઠા, રબારી ભીખાભાઈ પબાભાઈ, આહિર રામાભાઈ ગગુ, આહિર વિરમભાઈ વિસાભાઈ, આહિર પ્રવીણભાઈ નાનાભાઈ, લખાભાઈ રામાભાઈ, આહિર સમાજ, રબારી સમાજ, કાપડી સમાજ, દલિત સમાજ દ્વારા તમામ ગ્રામજનોએ હમીરભાઈ માલાભાઈને શુભેચ્છાઓ પાઠવી હતી અને મા બોમની રક્ષા કરીને ગામનું ગૌરવ વધારો એવી શુભેચ્છા. જય જીનામ, જય દ્વારકાધીશ, વંદે માતરમ, ભારત માતા કી જય, જય જવાન જય કિસાન નારા ગુંજી ઉઠ્યા હતા.